અરે વીણા, ઓ વીણા, ક્યાં ગયા બધા?
અરે અહીંયા જ છું, બોલો ને.
અરે આજે બેંગ્લોરથી મોટા ભાઈનો વિવેક આવે છે.
વાવ, વિવેકભાઈ આવે છે!
હા, અને સાથે શ્રુતિ અને સાક્ષી પણ આવે છે. ચાલો, આજે તો ઘરમાં સરસ મજાનું જમવાનું બનાવો, મારા મોટા ભાઈનો દીકરો આવે છે.
પપ્પા, એક વાત પૂછું?
હા બેટા.
પપ્પા, એક નેશનલ લેવલના ડ્રામા માટે મારી કોલેજમાંથી મારું સિલેક્શન થયું છે.
હા પપ્પા, મારું પણ ડાન્સમાં સિલેક્શન થયું છે, તો તમે અમને જવા માટે મંજૂરી આપશો?
જો દીકરા, આપણા ઘરની દીકરીઓને આવા નાચ ગાન ના શોભે.
પ્લીઝ પપ્પા, let me do. આ મારું સપનું છે.
એ તમને કહું છું, એમને તો કરવા દ્યો.
ના પાડીને એકવાર, ના એટલે ના. હવે આ વાત ઉપર મારે ચર્ચા ના જોઈએ, બસ.
પણ પપ્પા, આ અમારા માટે ગોલ્ડન ચાન્સ છે.
તમારી બધી જ વાત સાચી, પણ આપણા ઘરમાં આ બધું ન શોભે. આપણે તો કોલેજે જવાનું, ડિગ્રી લેવાની, એટલે કામ પૂરું. સમજી ગયા?
પપ્પા, we feel like birds in a golden cage.
હા પપ્પા, તમે ઉડવા માટે પાંખો તો આપી, પણ આકાશ તો તમે તમારી પાસે જ રાખ્યું છે.
પૂરું?
રીમી, તું પણ એ જ વિચારે છે જે હું વિચારું છું?
હા માહી, આપણા ડ્રીમ્સ ક્યારે પૂરા થશે? લાસ્ટ ટાઈમ તો તું ડ્રામાના કોમ્પિટિશનમાં ફર્સ્ટ આવી હતી, પણ મને નથી લાગતું કે હવે આગળ તારો કોઈ ચાન્સ છે.
હા, પણ તને કોઈ ડાન્સમાં આગળ પાર્ટિસિપેટ નથી કરવા દેવાના.
હા યાર, જો તો ખરા, આ બીજી બધી ગર્લ્સ કેટલા ફોરવર્ડ વિચારોવાળી છે અને આપણે.
હા, આપણે એકદમ સોફિસ્ટિકેટેડ ફેમિલીમાંથી બિલોંગ કરીએ છીએ. મોમ ડેડ આટલા વેલ એજ્યુકેટેડ છે, છતાં પણ આ સમાજની બીકને લીધે આપણને ક્યારેય ફ્રીડમ નથી આપતા.
હા યાર, તારી વાત સાચી છે. આપણા તો નસીબ જ આવા છે. ખબર નહીં ડેડને આપણી પર ક્યારે ટ્રસ્ટ આવશે કે આપણે તેમની પાસે ક્યારેય ખોટું નથી બોલવાના.
એ તો હવે ઓલવેઝ એમ જ રહેવાનું, એનો કોઈ પણ ઉપાય નથી. આપણે ડેડી યા સમાજના વિચારોને ક્યારેય નથી બદલી શકવાના.
અને એક બાજુ આપણી કોલેજના સંચાલકો છે, જે બધી જ દીકરીઓને આગળ વધવા માટેના કેટલા બધા ચાન્સ આપે છે.
હા, તારી વાત સાચી છે. અને હા, હું પપ્પાની વાત વિવેકભાઈ આવે તે પહેલાં ફોન પર કરી જ લઈશ.
આવો દીકરા વિવેક, આવો. જો આપણે આ ઓફિસ.
વાહ કાકા, મહેન્દ્રભાઈની ઓફિસમાં કઈ કહેવાનું થોડું હોય. કાકા, મારે તમને માહી અને રીમી વિશે થોડી વાત કરવી, જો તમને પ્રોબ્લેમ ન હોય તો.
દીકરા, તારી વાતોથી મને શું પ્રોબ્લેમ આવે ભલા? આવો ઓફિસમાં બેસીએ.
કાકા, રીમી અને માહીને તમે ભણાવ્યા તો ખરા, બંને ટેલેન્ટેડ છે, તમારો બિઝનેસ પણ સારો ચાલે છે, પણ તમે તે બંનેના ફ્યુચર વિશે વિચાર્યું છે ખરા?
જો દીકરા વિવેક, એક દીકરીના બાપ તરીકે જ્યારે તેનો જન્મ થયો ને ત્યારથી જ તેના ફ્યુચર વિશે હું વિચારતો હોઉં છું. મને ખબર છે કે હવે બંને જણા ગ્રેજ્યુએટ થઈ જશે, પછી કોઈ સારું ઠેકાણું મળી જાય એટલે મારી જવાબદારી પૂરી.
શું કાકા, તમે તેના મેરેજ વિશેની વાત કરો છો? અરે હજી બંનેની ઉંમર શું હશે? 17 થી 19.
અરે દીકરા, આપણા સમાજમાં દીકરી 17 વર્ષની થાય ને એટલે એને જલ્દી સારું ઠેકાણું ગોતી અને પરણાવી દેવી જોઈએ. દીકરી તો સાપનો ભારો કહેવાય.
કાકા, તમે એજ્યુકેટેડ થઈને આવું વિચારો છો? અરે તમને ખબર તો છે કે માહીને નાનપણથી ડ્રામાનો કેવો શોખ છે, જ્યારે રીમી તો બાય બોર્ન ડાન્સર છે.
પણ વિવેક, હવે નાની નથી રહી, હવે તે યુવતી થઈ ગઈ છે અને તેના તરફનો આ સમાજનો દ્રષ્ટિકોણ પણ બદલાઈ ગયો છે.
પણ કાકા, તમારે તો તમારી દીકરીઓ પર વિશ્વાસ કરવો પડશે ને.
મને તો મારી દીકરી ઉપર વિશ્વાસ છે જ વિવેક, પણ આ સમાજ પર વિશ્વાસ નથી.
જો કાકા, તમને વિશ્વાસ હોય ને તો તમે બંનેને આઝાદી આપો.
અને જુઓ, મારી નાની બેન શ્રુતિ કે જેને ડિઝાઇનિંગમાં ઇન્ટરેસ્ટ છે, અને સાક્ષી કે જેને પેઇન્ટિંગમાં, બંને પોતપોતાના સ્થાનમાં અત્યારે ટોચ પર છે.
પણ દીકરા વિવેક, એ બેંગ્લોર છે અને આ ગુજરાત છે, ત્યાં કોઈ કહેવાવાળું નથી. અહીં અમારે આખો સમાજ છે.
કાકા, સમાજને આપણે જ બનાવ્યો છે અને આપણે જ બદલવાનો છે. કોઈકે તો શરૂઆત કરવી પડશે ને. અરે તમારી દીકરીઓ તો ડાહી છે, તમે તેના મિત્ર બનીને રહો. તમે જુઓ, તે તમારું નામ જરૂર રોશન કરશે.
પણ વિવેક, તારે તો ખાલી બોલવાનું છે, પણ મારે તો આ સમાજને જવાબ દેવાનો છે.
અરે માહી, તમારી પાસે જીન્સ ટી શર્ટ તો છે ને?
હા, છે તો ખરા, પણ અમને બહુ ગમતા નથી.
ગમતા નથી કે પછી?
ના, એવું નથી, પણ અમારા સંસ્કાર.
સંસ્કાર? ઓ મીન્સ કાકાના સંસ્કાર.
શું તમે લોકો મારી સામે શું જુઓ છો?
કાકા, I think આ સંસ્કારની વાત તમારી જ હોઈ શકે, કારણ કે આ છોકરીઓને સંસ્કાર અને સમાજની શી ખબર પડે?
હા સાક્ષી, તારી વાત સાચી છે. કાકાના મગજમાં એવું જ બધું ચાલે છે.
અરે તમારે લોકોને અહીં રહેવાનું નથી અને હું આ સમાજમાં રહું છું. મારે આ સમાજને જવાબ દેવાનો હોય.
પણ કાકા, તમે તમારી છોકરીઓની સામે તો જુઓ એકવાર, એનો શું વાંક? તેને થોડી ફ્રીડમ આપો, તેને તેની લાઈફમાં આગળ વધવા દો, તે તમારું નામ જરૂર રોશન કરશે.
હું સમજુ છું, હું બધું જ જાણું છું, પણ
પણ શું કાકા? તમે જરા વિચારો અને બંને સાઈડ જુઓ. એક બાજુ તમારી દીકરીઓ છે કે જે ભણેલી ગણેલી એજ્યુકેટેડ છે, છતાં ઘરમાં જ છે, અને બીજી સાઈડ તમારા સગા ભાઈની દીકરીઓ કે જેને બધી જ ફ્રીડમ મળી છે.
aavu kem કાકા, aavu kem? કેમ બધો જ ત્યાગ છોકરીએ જ કરવાનો? કેમ બધું જ બલિદાન છોકરીએ જ આપવાનું? કેમ ફ્રીડમ ખાલી છોકરાઓને જ, કેમ છોકરીઓને નહીં? શું આનો જવાબ મને આ સમાજ આપશે?
એક બાજુ આ જ સમાજ કહે છે કે છોકરીઓને છોકરાઓની સમોવડી બનાવે છે, જ્યારે બીજી બાજુ તેઓ જ તેને ઘરમાં ગોંધી રાખે છે. સમાજ શું વિચારશે તે વિચારીને તમે તેની લાઈફ જીવવાનો અધિકાર તેની આગળથી છીનવી લો છો. aavu kem કાકા, aavu kem?
હા ડેડ, તમે અમને ભણાવ્યા, મોટા કર્યા, બધી જ સગવડ આપી. બસ એકવાર અમને મુક્ત રીતે ઉડવાનો મોકો આપો.
હા ડેડ, અમે તમારું નામ આગળ જરૂર રોશન કરશું.
અરે મારી દીકરીઓ, તમે તો મારા દીકરા સમાન જ છો. હું પણ ઈચ્છું છું કે તમે જીવનમાં આગળ વધો. હવેથી હું તમને બધી જ આઝાદી આપીશ. હવે મને પણ સમજાઈ ગયું છે કે મારી દીકરીઓનું સ્થાન ફક્ત ઘરમાં જ નહીં પણ